મારતાની છોકરાને.
એલા ધોકો હાથમાં રહી ગયો, આશીર્વાદ આપવા ગયો કે ધોકો મુકાણો નહીં મળે.
હું તો બહાર છો કે તેડી લાવ્યો
વ્યવહાર છૂટા તેડીને લાવ્યો.
તો હું કેવું હવે આને?
તને કઈ શરમ બરમ આવે? આજના જમાનાની પ્રજાને કાંઈ ખબર નથી પડતી. આ ડોહીને પૂછ કેટલા વર્ષ વ્યવહાર જો.
એ તમારા સમયમાં અલગ હતું.
માને માને એને કાંઈક કે અને એના જાત
એ મેં જ પૈસા આપ્યા, મને નડ્યું, મને થોડી ખબર.
મેં ના પાડી હતી. મેં શું કરવા ના પાડી હતી?
તમારું કીધું માની વાત સારું હતું,
તને એક મૂકવો તો ધોકો.
પણ મને થોડી આવી ખબર કે લેવા ગયો.
બાધો બહુ હારા લાગો, બાધો.
તને બટા કાંઈ શરમ લાગે? હવે અમને આ બધા પાડોશી બધા સાંભળે અને મારે તાણી કાંઈ કહેવાય નહીં.
કેટલીક શરમ રાખવી હવે.
ઉતાવળો થામા, ઉતાવળો થામા. જો બટા, તારો વ્યવહાર તો નક્કી થઈ ગયું છે, તો પછી એટલી બધી ઉતાવળ ન કરે. આ સમાજમાં આપણે રહેવાનું છે, આજુબાજુમાં બધા સાંભળે જોવે, કેવું ખરાબ લાગે.
કેટલો સમય થઈ ગયો વ્યવહાર કર્યો એ.
તું વહુને જરાક કે હેઠો જ છે, તું વહુને જરાક સમજાય.
એને હું કારુને સમજાવું છું કે એમના બટાક ન વયાવાય, આ તમારા મા બાપની કપાય ના.
દાદા, અમારી જોડી કેવી લાગે?
જો જો જો,
તું બટા શાંતિ બે વાત સમજ, તારા દાદા હું કે તું સમજ પેલા.
હું કયો?
જરાક મોટાની લાજ શરમ રાખવાની હોય. આ સમાજ હું કહે.
ગાંડા કાઢમાં તું હવે તો
આ આજનો જમાનો જોયો ને?
જોઈ લીધો. હું તો કુલ કેવા વખાણ કરતી હતી,
આ તમે બે બેઠા તોય ડોહી જો આઈન પા એક છેડો આઈન પા રાખીને બેહે. આ તો જરીએ શરમ નહીં કાંઈ.
પણ હવે ભલે બે દી રોકાય પછી મૂકી આવશે.
હવે હું એને મંગુ કાકાને ફોન કરું અને અહીંયા બોલાવીને એને વાત કરીએ, સમજાવીને બેને.
ફોન કરજો ને. હા હા હા, એ બિચારા ચિંતા કરતા હશે તો
હા હા, ફોન કર.
ફોન લગાડ લે.
હું ફોન નહીં કરો,
લે
આમ જો મારો દીકરો ડાયો છે, લે ને ફોન કર, ફોન કર, ફોન કર.
બે દી રોકાવાના છે, તમ તારા ફોન કરીને તું એને મોરાક તો દઈ દેવી, અહીંયા છે એમ
એ પણ આગળ તેડી વ્યાજા હે.
નહીં જાય બેટા. છોકરા હાવ બગડી ગયા.
પણ હવે હું કરું, પૈસા ના દેખીએ તો.
એ મારી ભૂલ મને નડી.
હલો,
એ દાદા આપો,
કોના દાદા ને?
મારા દાદા ને.
આજ તો
લે વાત કરો.
એ મંગુભાઈ, તમે અહીંયા આવો ને ભાઈ ઘરે,
હા બોલો ને, શું કામ છે?
કામ છે.
પણ હું કામ શું છે
એમાં એવું છે કે છોકરો આપણે વ્યવહાર કર્યો ને એ વહુને તેડીને અહીં ઘરે લાવ્યો છે.
કેજી?
હું આજ વાડીએ ગયો હતો ને આગળ આવ્યો રોંઢા ટાણેથી, એ અહીં બેઠા હતા.
એલા અમારે આબરૂ તો કાંઈક રાવા જો, અમારે આબરૂ તો રાવા જો, અમારે હવે અમારે શું જોવાનું?
તમે અહીંયા આવો તો ખરા.
મારે અહીંયા નથી આવવું. તમે આ હવે અમારા મારા સમાજમાં હું મોઢું દેખાડવું?
હવે ભાઈ સાહેબ આવો ને ભાઈ.
ના ના, હવે આ મારા સંબંધ રાખવો જ નથી, છૂટું કરી નાખવું છે.
હું કે જો હા ભાઈ,
ના ના, તમે અહીંયા આવો તો ખરી, કયો એને.
એ બધા એવું બોલ્યા જ કરે.
લાવો લાવો, હું વાત કરું.
હા તો એમ કરો, હાલ્યો.
લાવો.
હા શું વાત છે,
હાલો મંગુભાઈ, તમે અહીંયા આવો, આપણે પછી વાતચીત કરવી.
હા, ના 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 ના, એ તમે પોપા ભરાડીને આપો તો ફોન.
એ સારું, લ્યો આપણે હાલ્યો તમને.
બોલો ને ભાઈ.
આવી વાતમાં બાયુ માણાને ફોન ન દેવાય, એટલી તો તમને ખબર પડે કે ન પડે?
આ વાત તમારી હાચી છે, પણ તમે મારી વાત નહોતા માનતા એટલે પછી મેં એને આપ્યો.
મારે છે ને આ સંબંધ રાખવાનો થતો નથી હવે.
એવું ન હોય, એવું ન હોય, તમે અહીંયા આવો ખરા, બેની વાત કરીએ આપણે, બરાબર?
સારો વાંધો નહીં, તો હવે છે ને તમે, હું તો આવવાનો જ છું, પણ દીકરીને બે દી રાખીને અને તમે મૂકી જજો હવે.
હા તો એમ કરી લ્યો.
હા, હું આવવાનો જ છું, બરાબર?
હા હા હા, એ ભલે હાલો.
સારું હાલો.
શું કીધું દાદા?
હું કીધું, હું જોયું ખીજાણા બહુ દોઢ ડાયા ખીજાવ. તમારે ક્યાં સાંભળવું? નાક કાન વગર નો.
નથી સાંભળો એટલે લઈને આવ્યો.
હા
તું પૈસા દઈને બેઠી, પૈસા
હા, હવે મારે ઉપર જ તે બધા નાખો.
મેં નહોતા દીધા, મને ખબર હતી. એક તો આ વાડીમાં ક્યાંય કામનો પાર નથી ને, કામ નથી કરવું, રખડવા વહી જવું નકરું.
હવે તમે વાડીએ જાઓ, ત્યાં કોઈ નથી.
હા હા વાંધો નહીં, હાલો હું જાઉં.
હવે જે થઈ ગયું થઈ ગયું, બીજું શું કરશું?
હવે મંગુ કાકા આવે ને એટલે પછી વાત કરીએ, બરાબર?
હા સારું. હા
હાલો હું વાડીએ જાઉં.
હાલો, હું કાંઈક રોટલા બોટલા કરું હવે. આ તમને બેન ખવડાવવા જોઈશે ને કે વહુને થોડું કામ ચિંતાય છે.
તો હમણાં નવી નવી છે, માહિતી કરાવો કામ કામ કરવા નહીં દઉં હું.
હા બહુ સારું, લ્યો બેટા.
ઓય, હું તમને શું કહેતી હતી?
બોલ ને.
હું તો ઘરે હતી ને તો મને ચા વહીના તમે જ દેખાતા હતા.
એમ
રોટલો આમ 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 કરું તો આમ કરું તો તમે જ દેખા.
રોટલો લબડી જતો કે એમ?
હં, પણ રોટલામાં તમે આખે આખા દેખાતા હતા, બોલો.
પણ સમજો, મને તો તારે વગરનું ખાવાનું નથી ભાવતો.
મને નહોતું ભાવતું.
એ સારું કર્યું તું વી આવી
બાપા બહુ ગોલા કા.
તો.
બાપા ભલે ને કે એ કદાચ તેડવા આવે ને તો આપણે 107 દી રોકાઈ જાવ.
પણ દાદા ઠીક, ડોશી બહુ બોલા છે.
તો ડોશીને હું પૂગી રે.
કેટલો મારો બળ હોજવટ દીધો હતો.
એ આ નવી નવી શું તમને મારે, પછી જૂની થઈ જાય ને પછી નહીં મારે.
હા, પછી તમે બે હમાય લેવો ને.
હા, એ તો નવી બાપા સામું થોડીક મર્યાદા રાખવી પડે ને.
બીજું તો કાંઈ નહીં, પણ આપણે ફરવા જવું ને પછી.
તમને ખબર છે આપણે પણ ફરવા ગયા હતા?
હમ.
આ તમારા મૂછું નાકડા મને બહુ ગમે,
એમ
ગલગલિયા કરતા હતા.
તો અરે
મને જૂનું બહુ બધું યાદ આવે, એટલે જ નથી ગોળતું તમારી વિના.
એમ હે ભગવાન,
શું કહો તમે?
કાંઈ ના કહેતો.
તો
પણ આમ જો ઓલા પાડોશી છે કે નહીં, ત્યાં બહુ બે આવવાનો નથી.
કેમ
તો એ બધા એવા જ છે.
ખાસી ખોટી વાતો કર્યા કરે કા?
તો અરે તને સડાય છે ને તને માન બેન બધાડશે.
હં
આપણે છે ને હેપી રહેવાનું.
હમ
હમ.
પણ ઓલો ફોન કરશે તો તેડી જાહે તો
ભાઈ એ તો એને કે,
પછી મને નહીં ગમે હો ને.
પણ હું તને પછી પાછો લઈ જાય.
એ બાપા તો ને આમ ખજૂર અહીંયા રે એવું કરે
પણ લગ્ન ક્યાં કરી દે?
તો હું કહું કઈ
તો ઓલો ડોબાયો તારો ભાઈ તે ક્યાં તો એના કે હાલો હું તમને તારીખ આપી દઉં, લગ્ન કરી નાખીએ.
ડોબા જેવો હતો ને એટલે દીધી આવી. તમે તો રખડો કોળના ભાવમાં.
કાંઈ નહીં તો તારા ભાઈને તો વયો ગયો વિદેશ.
હે એ તો પૈસા જોતા હોય બધે જવું પડે, પછી તમારે જવાનું જ છે.
તો ના રે ના, આપડે દાદાને કેટલી જમીન છે?
હમ ખાવું બેઠા બેઠા.
હા, તો બીજું શું કરશે?
હમ.
તમને કહું, હવે વહુને મોકલવા નથી
હા, મોકલી દઈએ.
તો?
અને કોક કેને તો એમ કે છે કુંવારા કંકુ પગલા કાક કરવા આવે ને, આ જમાનામાં એવું કાક છે ને, ઈ હાટું આવ્યા થા એટલે બે દી રોકાણો.
હા, બધા આડોશી પાડોશી બધા મને કે પૂછે કે હું વહુને તેડી આવું, હું ના પાડું, હું ના ના અમથા આટો આમ બહાર ગયા હતા તો હું અમથા આયા રોકાણા બે દી આટો.
હા હા હા, તો હા હા, અને
એટલે છે ને જેમ બને એમ હવે આ વહુને તમે મૂકી આવો.
વહુને છે ને હારી શિખામણ દેજે એટલે બીજી વાર આવું ન થાય.
એને તો કીધું હવે.
અને ઓલાને તો હું વાડીએ લઈ જઈને પછી સમજાવી
હા, છોકરાને સમજાવજો.
હો.
હા
અને મંગુ કાકાને ફોન કર્યો છે, બરાબર, એને કહીને આપણે મોકલી દઈએ.
હા, સારું.